આ કરંટ આવે આવે કરંટ.
હમ.
આ ડિસમિટ છે ને, જ્યાં કરંટ આવતો હોય ને ત્યાં જ આ થાય છે, બરોબર? આમાંય કરંટ આવે છે, આમાંય કરંટ આવે, બરોબર? આ ટૂંકમાં નીચે જે એસબીઆઈનું બોર્ડ લાગ્યું ને અહીંયા, એના તાર જ્યાં જ્યાં અડે ને એ આ આખી રેલિંગ છે ને, આખી આખી રેલિંગની અંદર કરંટ આવે છે. હવે આ આ કરંટ આવે છે, એટલી મોટી ડિસમિટ થાય છે, જોવ છો તમે, એટલો કરંટ આવે છે. જો આ જગ્યાએ કોઈ ભૂલથી પણ અડી ગયું ને તો સમજી લો કે યમરાજને પ્યારું થઈ ગયું. એસબીઆઈનો બોર્ડ લાગ્યો ને એમાંથી કરંટ આવે છે. એસબીઆઈ વાળાને જાણ પણ કરી છે. આજે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ ને ગુરુવાર, સંજીવની કોમ્પ્લેક્સ, એની અંદર આવેલી જોશીપરાની એસબીઆઈની શાખા કે એના બોર્ડની અંદર અર્થિંગ થઈ ગયો કે કંઈક નાનો મોટો ફોલ્ટ થયો છે, એને લીધે કરંટ આવે છે. અને એના મેનેજરને આપણે જાણ પણ કરી છે કે સાહેબ, ભાઈ મારી બાજુમાં ઓફિસ પણ, મારી ઉપર ઓફિસ આવી છે અને એની બાજુમાં જે રેલિંગ જાય છે એમાં કરંટ આવે છે, અહીંયા જો કોઈ અડી ગયું તો એનું જવાબદાર કોણ? આજે કોઈને ધ્યાન જ નથી દેવું, કોઈ મરી જાહે, કોઈ માણસને રેલિંગને અહીંથી નીકળતા જ હોય છે. અને અહીંયા ઉપર એસબીઆઈનું ગ્રાહક સેવા કેન્દ્ર આવેલું છે, અહીંયા કોઈ નીકળશે અને આ ભૂલથી પણ લોકો આમ જતા જતા રેલિંગને અડી જાહે અને ભગવાનને પ્યારો થઈ જાય તો એનું જવાબદાર કોણ? એસબીઆઈ વાળા જવાબદારી લેહે, તંત્ર લેહે કે કોણ લેહે? એનો અમને જવાબ આપો. એસબીઆઈમાં આપણે જાણ કરેલી છે બેંકના મેનેજરને, સાહેબ આમાં કરંટ આવે, ઉપરનો બોર્ડ ના ચાલુ કરતા, છતાં પણ આજે રાતનો સમય છે ને એણે બોર્ડ ચાલુ કર્યો છે. હવે જો કોઈ પણ પણ કરંટ લાગે ને કોઈ એક્સપાયર થઈ જાય કે કોઈ ભગવાનને પ્યારું થઈ જાય તો એની જવાબદારી એસબીઆઈ બેંકના મેનેજરની રહેશે. કેમ કે અમે લોકોની ઓફિસ ઉપર છે, અમે એ લોકોને જાણ કરી છે અને અમે હવે આ જે આ કોમ્પ્લેક્સના માલિક છે એને પણ જાણ કરશું. હવે શું થાય છે એ આગળ જોવું રહ્યું. રેડી.